કચ્છ યુનિવર્સિટીએ અઠ્યાવીસ જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં પાંચ યુનિવર્સિટીના હંગામી કર્મચારીને કાયમી કરવામાં આવતા ભરતી પ્રક્રિયા સામે સવાલો ઊભા થયા છે. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. યુનિવર્સિટી દ્વારા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની ભરતી કરવામાં આવી હતી. નિયમોને નેવે મૂકીને ભરતી કરવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ રમેશ ગરવાએ ભરતી થયેલ ગેરરીતિ મામલે રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ વિભાગને લેખિતમાં ફરિયાદ કરી છે.
એમાં જે જ્યારે આ પસંદગી થઈ અને કવર ખોલવામાં આવ્યા અને જ્યારે જાણ થઈ કે આ બધા જ મિત્રો એ આપણી જ યુનિવર્સિટીમાં ઘણા વર્ષથી સેવાઓ આપતા હતા, એમની પસંદગી થઈ છે, તો એ વખતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને આપણી ઈસી બંને સંયુક્ત રીતે કહ્યું કે એમાં બેટર એ થશે કે જો આ મિત્રોએ જે લોકોએ કેસ કર્યા છે હાઈકોર્ટમાં, એ એમના હવે જ્યારે એમને આ ઉપરની પોસ્ટો મળે છે ત્યારે એમને વિડ્રો કરે તો એક સારું. અને એ રીતે આપણે એમાં ઠરાવ કર્યો કે જે આ મિત્રોની પસંદગી થઈ છે એ પોતાના કેસ હાઈકોર્ટમાંથી વિડ્રો કરે અને એ આધારે આપણે એમને જાણ કરી. અને ઓર્ડરમાં પણ આપણે એવું ક્યાંય લખ્યું નથી, એમના એવું લખ્યું છે કે હાઈકોર્ટમાં જે મિત્રો ગયા છે, કોણ કે જે એપ્લિકન્ટ છે, આ મિત્રો તો હમણાં પહેલાંના ગયેલા છે, પણ હમણાં બે કેસ એવા થયા છે જેને અન્યાય થયો હોય એવું લાગે છે તો એ હાઈકોર્ટમાં ગયા છે, તો એનો જે ચુકાદો હાઈકોર્ટ આપે એ તમારે માન્ય રાખવો રહે પડશે એમ. અને એ રીતે એ લોકોએ આ ઓર્ડર સ્વીકાર્યા છે પાંચે મિત્રોએ. જે આ ચેટની વાત છે એનો ખુલાસો આપણે વિડીયોગ્રાફી દ્વારા પણ કર્યો છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે એઆઈનો જમાનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો. કોઈ પણ વસ્તુ એ આજે ઊભી કરવી એ અશક્ય નથી. અને આજે ચેટ જે કરવામાં આવી છે એ આખી જ એમ કહી શકાય કે મોબાઈલની ચેટ નથી, પરંતુ એક એપ દ્વારા ઊભી કરવામાં આવેલી ચેટ છે. અને એની તાત્કાલિક ધોરણે અમે આપણા કચ્છ જિલ્લાના જે ડીએસપી સાહેબ છે એને ફરિયાદ પણ કરી દીધેલી છે અને આપણે એફિડેવિટ પણ જે મિત્રનું નામ એમાં બોલાય છે એને પોતે એફિડેવિટ પણ કરી છે અને સાયબર ક્રાઇમનો આ ગુનો બને છે, એટલે સાયબર ક્રાઇમમાં પણ આપણે આની ફરિયાદ કરી દીધી છે. એવી કોઈ પ્રક્રિયા થઈ નથી. એ જ મિત્રએ જેને હમણાં એક કેસ થયો છે એમાં હાઈકોર્ટમાં પણ એ ગયા છે, એમને જે પહેલાં સર્ટિફિકેટ એમને આપ્યું એમાં ક્યાંય એડમિનિસ્ટ્રેટિવ અનુભવનું નામ લખેલું નથી અને એમને પોતાને અમે લેટર પણ લખ્યો અને એમને જે ડોક્યુમેન્ટ હતો એ જ ડેટનો ફરી નવો ડોક્યુમેન્ટ એમને મોકલ્યો અને એમાં એક વધારાની એક વિગત ઉમેરી. પણ જે પ્રૂફ રીડર તરીકે કોઈ પણ વ્યક્તિ હોય એનું એડમિનિસ્ટ્રેટિવ વર્ક ગણાય કે નહીં એના માટે સ્ક્રુટિની કમિટી હતી અને એ સ્ક્રુટિની કમિટીએ એ વસ્તુને એમ કહ્યું કે આ એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ નથી ગણાતી અને એ રીતે એમાં સ્ક્રુટિની કમિટીના કહેવાથી આપણે એમનું નામ રદ કર્યું હતું અને એમને હાઈકોર્ટમાં કેસ કરેલો છે અને એ હાઈકોર્ટમાં જે જજમેન્ટ આવશે એ આપણને માન્ય રહેશે.
કચ્છની ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં ગત માર્ચ બે હજાર ચોવીસની અંદર નોન ટીચિંગની અઠ્યાવીસ જગ્યાઓ માટે જાહેરાત બહાર પડી હતી. એમાં શરૂઆતથી જ આ જાહેરાત શંકાના એમાં એસસી કેટેગરીની જે સીટો હતી એ રદ કરવામાં આવી હતી. ત્યારબાદ એની પરીક્ષા જે લેવાની, પરીક્ષામાં પણ જે ક્વેશ્ચન પેપર એમાં ઓએમઆર સીટ નહોતી, ક્વેશ્ચન પેપર ઉપર કોઈ પણ જાતના નંબરિંગ નહોતા, કે પરીક્ષા લેવાની એ પણ કેમેરા રેકોર્ડિંગ બેકોર્ડિંગ એની અંદર કંઈ પણ નહોતું. ક્વેશ્ચન પેપર પણ કોઈ એના માટે કોઈ કમિટી બનાવવામાં નથી. વીસીના ઘરેથી બાઇક ઉપર એક કર્મચારી ક્વેશ્ચન પેપર લઈ આવ્યો ને આવી રીતે અનેક એમાં જે કંઈ યુજીસીના કે રાજ્ય સરકારના કે શિક્ષણ નિયમોનું ભંગ કરવામાં આવ્યો. આમાં ક્યાંક ને ક્યાંક નાણાકીય વહીવટ થયેલો હોય અને તમામ નીતિ નીતિ નિયમો કોરાણે મૂકી પોતાના મળતિયાઓને શરૂઆતથી જ અમે ઇવન આમાં ઇન્ટરવ્યૂ પહેલાં મેં મારી ફરિયાદમાં કઈ પોસ્ટ ઉપર કઈ કઈ સિલેક્ટ થશે એ બધાના નામ પણ મેં આપી દીધા હતા. મેં મહામહિમ રાજ્યપાલ, રાજ્યના શિક્ષણ વિભાગમાં મુખ્યમંત્રીને, પછી લોકાયુક્ત લોકાયુક્તને, પછી રાજ્ય તકેદારી આયોગને, વિજિલન્સને, બધી જગ્યાએ આધાર પુરાવા સાથે ગત સપ્ટેમ્બરથી માંડીને અત્યાર સુધી છ થી સાત વખત અલગ અલગ ફરિયાદો કરી. ઇવન કોન્વોકેશનમાં આવ્યા હતા રાજ્યપાલ ત્યારે આ બાબતે અમે મળવા માટે પણ સમય માગ્યો હતો, પણ અમને સમય એટલે આ ગંભીર પ્રકારની એક આખી ગોઠવણ કરેલી પ્લાનિંગ સાથેની એક ગેરરીતિ થયેલી છે અને જે કંઈ એમાં અઠ્યાવીસમાંથી માત્ર અત્યારે પાંચ જ જગ્યાઓ ભરવામાં આવી છે.